માંગરોળ તાલુકાના કોસાડી મુકામે આવેલ જી.એમ. વસ્તાનવી અંગ્રેજી માધ્યમ શાળામાં ફેન્સી ડ્રેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ, જેમાં કેજી વિભાગથી ધોરણ 3 સુધીના કુલ 40 વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમ માટે સાઉથ આફ્રિકાથી પધારેલ એવા અહમદભાઈ બેમાત અને શોએબભાઈ પટેલ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કિરાત અને પ્રાર્થના બાદ પ્રિન્સિપલ મિસિસ તબસ્સુમ કુરેશીના પ્રેરણાદાયક વક્તવ્ય થઈ હતી, જેમાં તેમણે ઇવેન્ટના મહત્વ, વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસના વિકાસ વિશે વાત કરી હતી. વિદ્યાર્થીઓએ તેમના કલા દર્શન દ્વારા પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. ટ્રસ્ટી હાફિઝ સાદ જાડાએ શિક્ષકો અને માતા પિતાને તેમના સહયોગ માટે આભાર વ્યક્ત કર્યો હતો. ઉપસ્થિત મહેમાન દ્વારા ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ માટે કુલ રૂપિયા 5000 ઇનામ આપવામાં આવેલ. આ કાર્યક્રમથી બાળકોને નવા અનુભવ સાથે આત્મવિશ્વાસ વધારવાનો મોકો મળ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા સહીદા તંબોલી અને મરિયા નુરગત દ્વારા કરવામાં આવેલ હતું અને અંતે આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવેલ.
Glass. I am made up of hydrogen gas and helium. I go galaxy. As we gaze up at the night sky, we see stars twinkling, plants greening, and neighbors swirling in a costume dance.